Ahmedabad શહેર પોલીસ દ્વારા 31 ડિસેમ્બર અનુસંધાને સરદારનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવેલ, જે કોમ્બિંગમાં ઝોન 4 ડીસીપી કાનન દેસાઈ તેમજ સરદારનગર, શાહીબાગ, કૃષ્ણનગર, મેઘાણીનગર, નરોડા, એરપોર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ પીએસઆઈ અને 125 કર્મચારી હાજર રહેલ. કોમ્બિંગ દરમિયાન સરદારનગર પોસ્ટે નાંગ છારાનગર, સંતોષીનગર, કુબેરનગર ચોકી વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવેલ. કોમ્બિંગ દરમિયાન HS, MCR, bootlegger check કરેલ તેમજ પ્રોહિબિશનના કેસો તેમજ એમવી એક્ટ મુજબની કામગીરી કરવામાં આવેલ તેમજ વાહન ચેકિંગ કરવામાં આવેલો.